AHTU ક્રાઈમ બ્રાન્ચના લોકરક્ષક અને તેનો સાગરીત લાંચ લેતા ઝડપાયો છે. હા, લોકરક્ષક ધીરુ ઠાકરિયા અને તેનો સાગરીત લાંચ લેતા ઝડપાયો છે. તેનો સાગરીત રોનક ત્રિવેદીની પણ ધરપકડ કરાઈ છે. તો ધીરુ ઠાકરિયાએ ફરિયાદીને મસાજ પાર્લરનો ધંધો ચાલુ કરવા માટે પ્રોત્સાહન આપ્યું હતું. ત્યારબાદ આ ધંધામાં કોઈ રેડ કે હેરાનગતિ ન કરવા માટે રોનક નામના વચેટિયા દ્વારા પૈસાની માંગણી કરવામાં આવી હતી. ફરિયાદી પાસે 25,000 રૂપિયા માંગવામાં આવ્યા હતા. ફરિયાદી પૈસા આપવા માંગતા ન હતા, તેથી તેમને એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ કરી હતી. આ બાબતે એન્ટી કરપ્શન બ્યુરોએ ટ્રેપ ગોઠવી પોદાર આર્કેટમાંથી લાંચ લેતા બંનેને રંગે હાથે ઝડપી લીધા છે.
એસીબી ટોલ ફ્રી નંબર 1064 ઉપર એક જાગૃત નાગરિકનો કોલ મળેલો, જે અન્વયે AHTU Crime Branch Surat શહેરમાં ફરજ બજાવતા ધીરુભાઈ ઠાકરિયા તેમજ એક પ્રજાજન રોનક ત્રિવેદી, જેઓએ આ કામના ફરિયાદીના જોડેથી મસાજ પાર્લરનો ધંધો કરવાના અને તેમાં કોઈ હેરાનગતિ નહીં કરવાના અવેજ પેટે રૂપિયા 25,000 રૂપિયાની માગણી કરેલી અને એ માગણીમાં તેઓ રેડ હેન્ડ પકડાયેલા છે. તે બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે.